એ ચિત્રકેતુ હતો પૂર્વજન્મનો. એ ચિત્રકેતુએ 1 કરોડ રાણીઓ, દીકરો નહીં, એમાં કૃતજ્યોતિ નામની રાણી હતી. એમને ત્યાં દીકરાનો જન્મ થયો. હવે સીધી વસ્તુ છે, દીકરાનો જન્મ થયો એટલે કરોડો રાણીઓ હતી, છતાં પણ કૃતજ્યોતિ મોર, એમાં કાંઈ જરીકે ઓલું લગાડવાની જરૂર નથી. દૂજતી હોય એને 2 વખત વધારે નિરણ મળે ને, કે નહીં? સીધી વસ્તુ છે. આટલી બધી રાણીઓ હતી પણ દીકરાને જન્મ આપ્યો એટલે માનીતી થઈ ગઈ. માનીતી થઈ ગઈ એટલે ઓલી બધી હતી એને ન ગમ્યું અને એક દી રમાડવાના બાને કુંવરને હાથમાં લીધો અને મોઢામાં ઝેર નાખી અને દીકરાને માર નાખ્યો. કેટલાય વર્ષો પછી દીકરાનો જન્મ થયો અને દીકરો મૃત્યુ પામ્યો. હવે દીકરાના મોતથી મોટું દુઃખ મા બાપના માટે શું હોય? યુધિષ્ઠિરને મહાભારતની અંદર પૂછવામાં આપ્યું, આ જગતની અંદર મોટામાં મોટું દુઃખ કયું? ત્યારે યુધિષ્ઠિરે કુરુક્ષેત્રની અંદર મહાભારતની અંદર એવું લખ્યું છે, બે વસ્તુ લખી, મોટામાં મોટું દુઃખ એક ઈ કે મા બાપ જીવતા હોય અને દીકરો મૃત્યુ પામે, એ આ જગતનું મોટું દુઃખ. અને બીજું દુઃખ, એક મરી જાય છે એ જોવે છે છતાં જીવે છે, એને વૈરાગ્ય આવતો નથી, મારું મારું કરીને લેડા જ કરે છે, એ બીજું દુઃખ છે. કાંઈ કામ નથી, કાંઈ સાથે નથી આવવાનું, બધી ખબર હોવા છતાં જે પોતાના આત્માનું કલ્યાણ નથી કરતો, ગરુડ પુરાણ એમ કહે કે એનાથી મોટો અપકારી કોઈ નથી. ઉત્તરાસુર ચિત્રકેતુ તો રડવા લાગ્યો અને ત્યારે અંગીરા અને નારદ ઋષિ આવ્યા. એને શાંત કર્યો કે રડમાં, મરણ નાનું હોય કે મોટું હોય, રડે રડે શું થઈ જવાનું છે? હા, કોઈ મૃત્યુ પામે આપણે રડીએ 2 દિવસ, 5 દિવસ, 7 દિવસ, એ તો જેને ગયા હોય એને રડાઈ જાય, એ તો પછી ન ગયા હોય ત્યાં સુધી બધી ધીરજની વાતો થાય. આંખીમાંથી આહુડા પડી ગયા હોય, રડવામાં કંઈ જેવું તેવું નથી. એ તો જેણે ખોયા હોય એને ખબર હોય વેદના શું છે, દુઃખ શું છે. એટલે એની આંખમાંથી પડતા આંસુઓ કાંઈ આમનામ શોખ વિનાના શોખના નથી, એને દુઃખ થાય છે. પણ આંસુ પાડવાથી કંઈ થવાનું છે, કંઈ મળવાનું છે? હજારો વર્ષ સુધી કોઈ રડ્યા કરો તો એક વખત હાથમાંથી વહી ગયું એ કાંઈ આવવાનું? છતાં પણ ઉત્તરાસુરને પેલા ચિત્રકેતુને અંગીરા નામના ઋષિએ કીધું કે ભાઈ, આત્માને કોઈ સાથે સંબંધ ન હોય, તારી ઘરે દીકરો થઈને આવ્યો તો કોકની ઘરે દીકરો થઈ ગયો છે. ચિત્રકેતુએ એને કીધું નહીં, મારે એને મળવું છે. 5 કલાક માટે, 5 દિવસ માટે, 5 વર્ષ માટે મને મારી હારે પ્રેમ કર્યો, મેં એને પાળી પોષીને મોટો કર્યો અને સમય આવ્યો ને વયો ગયો. નારદજીએ ઓલા ચિત્રકેતુનો દીકરો જે આત્મા હતો ને એને લઈ આવીને રાખી દીધો ચિત્રકેતુનો સામે, લે આ તારી ઘરે દીકરો થઈને આવ્યો તો કઈ વાત એની હારે. તો ચિત્રકેતુએ રડતા રડતા કીધું, એ બેટા કેમ તું મને મૂકીને વયો ગયો? તો ઓલા આત્માએ કીધું, કોણ બેટા?
મને બેટા બેટા કેમ કરસ? તો કીધું તું મારી ઘરે દીકરો થઈને જન્મ આપ્યો, હું તારો બાપ છું. કીધું એવું હાલ્યા જ ન કરે, એમ તો આગલા જન્મમાં હું તારો બાપ હતો, તો તુંય મારે દીકરો થા. એમ કે આમ ફેરાજ કરો એમ ન ચાલે. મા બાપ, બાપ દીકરી, મા દીકરો, જે કાંઈ થતું હોય એ ક્યાં સુધી? તો કીધું જ્યાં સુધી જીવતા હોય ત્યાં. મરી ગયા પછી કોઈ કોઈનો દીકરો નહીં, કોઈ કોઈનો બાપ નહીં. અરે બેટા એવું થોડું હોય. તો આટલા વર્ષોએ મારી ઘરે આવ્યો અને આમ થોડાક દિવસમાં બધું સુખ આપીને જતો રહ્યો, મારથી આ વેદના સહન નથી થતી. તું આવ્યો હું વયો હું ગયો. ત્યારે ઓલા આત્માએ કીધું ભાઈ હું મારું ભોગવવા આવ્યો હતો. આગલા જન્મમાં બ્રાહ્મણ હતો, ગામમાં ચોખા માંગી માંગીને ખાતો હતો, થોડોક આળહુડો હતો એટલે સાફ નહોતો કરતો, એ આમને બોગરામ નાખીને બાફી નાખતો હતો. તો કેટલી કરોડો જીવાતો અંદર બફાઈ અને મરી ગઈ. એ કરોડો જીવાતું હતી ને એ તારી ઘરે બધી રાણીઓ થઈને આવી અને હું તારી ઘરે દીકરો થઈને આવ્યો. મારે રાણીઓનો હિસાબ હતો એ પૂરો કરવાનો હતો, બાકી હું તારો દીકરો નહીં, તું મારો બાપ નહીં. સંબંધો ક્યાં સુધી છે? ભાગવતની અંદર ચિત્રકેતુને, સુખદેવજી, વ્યાસજી પરીક્ષિતને, સુતજી શૌનકાદ ઋષિમુનિઓને, વિદુરજી મૈત્રેય વિદુરજીને અને હું તમને આ સમજાવવા માંગે છે કે આત્મા છે ત્યાં સુધી જ બધા સંબંધો છે. આત્મા વયા જાય, અંદરથી એક વખત જીવ વયો જાય, પછી કોઈ કોઈની સાથે સંબંધો કાયમ માટે રહેતા નથી.